Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એકદમ બટાટાવડા બનાવવાના છે અને તે પણ મુંબઈ સ્ટાઇલ બનાવવાના છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો રાહ શેની જોવી છે? તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ આપણે. સૌપ્રથમ આપણે એક પહેલાં મિક્સિંગ બાઉલ લેશું, તેમાં આપણે એક બેટર બનાવવાનું છે. તેમાં આપણે એક બાઉલ જેટલો ચણાનો રેગ્યુલર લોટ હોય તે લેવાનો છે, અંદાજે એક વાટકી જેટલો. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. બેથી ત્રણ ચમચી જેટલો આપણે ચોખાનો લોટ એડ કરવાનો છે. ટિપ્સને તમે ફોલો કરજો, આમ કરવાથી ક્રિસ્પી બનશે. પાંચ ચમચી જેટલી હળદર એડ કરી દઈ. પાંચ ચમચી જેટલી હિંગ એડ કરવાની છે અને પેલા બધું સરસ રીતે મિક્સ કરી દેશું. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરીને બેટર તૈયાર કરવાનું છે. બહુ પતલું નહીં અને બહુ કઠણ નહીં, તેવું આપણે બેટર તૈયાર કરશું. તમે જોઈ શકો છો સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે પાંચથી દસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. ત્યાં સુધીમાં આપણે જે બટેટા વડાનો મસાલો તૈયાર કરવાનો છે, એક મિક્સર જાર લેવાનો છે. તેમાં આપણે બેથી ત્રણ નંગ લીલા મરચાં લેવાના છે, તીખાસ હોય તેવા લેવાના છે. પાંચથી સાત લસણની કળી એડ કરવાની છે. આદુનો ટુકડો એડ કરી દઈ. મીઠા લીમડાના પાન છે પાંચથી સાત નંગ, તે એડ કરી દઈ. એક ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે. કોથમીર એડ કરી દઈ થોડીક આપણે બેથી ત્રણ ચમચી જેટલી. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે ચણ કરવાનું છે. આપણે પાણીનો જરા ઉપયોગ નથી કરવાનો. તમે જોઈ શકો છો સરસ મજાનું આવું દરદરું અચકચરું જ આપણે વાટવાનું છે. હવે એક પેન મૂકવાનું છે આપણે, તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી દઈ, બહુ વધારે નથી કરવાનું. તેલ આવી જાય એટલે એક ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. પાંચ ચમચી જેટલી હિંગ એડ કરી દઈ. રાઈ સરસ રીતે ફૂટવા દેવાની છે. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બસ હવે રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં આપણે જે દરદરી વાટેલી આદુ મરચાંની પેસ્ટ હતી તે એડ કરી દેવાની છે. હવે તેને સરસ રીતે સાતળવાની છે. પાંચ ચમચી જેટલી હળદર એડ કરી દઈ.
અહીંયા મેં ત્રણથી ચાર બટેકા બાફીને મેશ કરીને રાખેલા છે, તે આપણે અત્યારે એડ કરવાના છે. આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તમને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે આપણે સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે અને અડધા લીંબુનો રસ આપણે એડ કરવાનો છે અને કોથમીર આપણે બેથી ત્રણ ચમચી જેટલી એડ કરી દઈ અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે આ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે થોડોક ઠંડો થવા દેવાનો છે. તમે જોઈ શકો છો થોડોક ઠંડો થઈ ગયો છે અને આ રીતના હાથેથી બોલ્સ વડાય તેવો થઈ ગયું છે ઠંડુ. તેમાંથી નાનો એવો લુવો લઈને આવા નાના નાના બોલ્સ આપણે વાળી લેવાના છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે મેં બધા બોલ્સ તૈયાર કરીને રાખેલા છે. હવે જે બનાવેલું બેટર હતું તેને આવી રીતના પહેલાં એકવાર આપણે હલાવી લેવાનું છે. હવે તેમાં આપણે પાંચ ચમચી જેટલો ખાવાનો સોડા છે તે એડ કરવાનો છે અને અહીંયા મેં ગરમ તેલ કરીને રાખેલું છે તે આપણે એક ચમચી જેટલું એડ કરી દઈ. નાની નાની ટિપ્સને તમે ફોલો કરજો. આમ કરવાથી બટાટા વડાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અને ઉપરનું પડ એકદમ ક્રિસ્પી બનશે. બસ હવે આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે. પહેલાં આવી રીતના આપણે ચેક કરી લેવાનું, એકદમ તળાઈને ઉપર આવી જાય છે. હવે ગેસને આપણે ધીમો કરી દેવાનો છે. હવે તેમાંથી એક બોલ્સ લઈને આપણે આવી રીતના ચમચીની મદદથી આપણે બટેટા વડા પાડવાના છે. સરસ રીતે આપણે પહેલાં કોટિંગ કરી લેશું. એકદમ સરસ મજાના ક્રિસ્પી બનશે. તેવી રીતે આપણે બધા બટેટા વડા તૈયાર કરી લેવાના છે. તમે હાથેથી પણ સરસ રીતે પાડી શકો છો. જ્યારે તમે બહાર કાઢશો ત્યારે જરા પણ તેલ નહીં રહે, એકદમ સરસ મજાના કોરા બનશે. તમે જોઈ શકો છો સરસ મજાના બટાટા વડા તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને ગરમા ગરમ બટેટા વડાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લેવાના છે. તેને મેં ટમેટા સોસ સાથે સર્વ કરેલા છે. જોતાં જ ખાવાનું મન થઈ જશે. અને હવે તમે મુંબઈ સ્ટાઇલ ઘરે પણ બનાવી શકશો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.